નમસ્કાર, હું bhumitjani. મિત્રો, આપે એવું અનેક વખત જોયું હશે કે જેમાં કોઈ વ્યક્તિ અચાનકથી ધૂણવા લાગે અને પોતે એવું પ્રસ્થાપિત કરવા માંગતા હોય છે કે પોતાના શરીરમાં કોઈ દેવી તત્વનો અવતાર આવ્યો છે અથવા તો કોઈ શક્તિ પ્રવેશી છે, એટલા માટે એ વ્યક્તિ ધૂણી રહ્યો છે. આપણે એવા અનેક ઉદાહરણો સાંભળ્યા પણ છે અને જોયા પણ છે કે જેમાં આ જ પ્રકારની અંધશ્રદ્ધાની માયાજાળમાં ફસાય ઘણા બધા લોકોનું બેફામ શોષણ થતું આવ્યું છે. એ ચાહે આર્થિક રીતે હોય, એ ચાહે માનસિક રીતે હોય કે પછી શારીરિક રીતે હોય. અને અંતે આવા લોકો એ કાયદાની શરણાગતિ લેતા હોય છે. ત્યારે આ બધા જ વચ્ચે હવે હું આપને જે વાત કરવા જઈ રહ્યો છું એ ધ્યાનથી સાંભળજો. હવે જો હું આપને એવું કહું કે કોઈ વ્યક્તિના શરીરમાં બાબા સાહેબ આંબેડકરનો અવતાર આવે છે અને એ વ્યક્તિ ધૂણે છે, તો આપની પ્રતિક્રિયા શું હશે? જેવો ઝટકો તમને લાગ્યો એવો જ ઝટકો જ્યારે પ્રથમ વખત મેં આ વિડીયો જોયો ત્યારે મને લાગ્યો હતો. આપને પણ એ વિડીયો અહીંયા બતાવવા જઈ રહ્યો છું. આ વિડીયોની અંદર આપ ધ્યાનથી જુઓ, એક વ્યક્તિ કે જેમને ગળામાં હાર પહેર્યો છે અને અચાનકથી એ ધૂણવા લાગે છે અને ધૂણતા ધૂણતા એ એવું ઘણું બધું કહી જાય છે જ્યાં સમાજે સમજવાની જરૂર છે. એટલા માટે કે આવા ધતિંગ કરતા લોકોને સમાજમાં ઉઘાડા પાડવાની જરૂર છે અને કાયદાનું ભાન કરાવવાની જરૂર છે. જો આપ Satyarth Manthanની યુટ્યુબ ચેનલ પર, ફેસબુક પેજ પર અને ઇન્સ્ટાગ્રામ પર આપ પ્રથમ વખત આ વિડીયો જોઈ રહ્યા હોય તો જરૂરથી subscribe કરી દેજો, જેથી કરીને આપને આવા સત્ય અને તથ્ય સાથેના સમાચારો અને વિડીયોઝ મળતા રહે. આગળ વાત કરતા પહેલા મારે તમને વિડીયો બતાડવો છે જેની અંદર આ વ્યક્તિ એ બાબા સાહેબના નામે ધૂણી રહ્યો છે. પછી આપણે આગળ વાત કરીએ.
મારા વસ્તીને કાંક કેવું છે ભાઈ? બાબા સાહેબ તમારી હાજરી હાજર આવ્યા છે બાપ.
હાજર હાજર હાજર. ચૌદમી નજીક આવે છે, બાપા આપણે દર્શન દીધા. વાહ ભાઈ વાહ.
જોયું ને બાબા સાહેબ આંબેડકરના નામે કેવી રીતે આ વ્યક્તિ ધૂણી રહ્યા છે. હજુ તો કંઈ નથી, આગળ વિડીયોની અંદર એવું પણ કહે છે કે મારી જન્મ જયંતિ આવી રહી છે અને જન્મ જયંતિએ લોકો તેમને માત્ર એક દિવસ પૂરતા જ યાદ કરે છે. હવે એ પણ જુઓ.
મારી જન્મ જયંતિ આવે છે બાપ,
સાચું,
પણ તમારી ભૂલ થાય છે બાપ. તમે ચૌદમી એપ્રિલ છઠ્ઠી ડિસેમ્બર યાદ કરો મને ખાલી,
વચ્ચે નથી ભૂલી જાય
અને પછી ભૂલી જાવ છો.
ચાલુ છે વિડીયો.
હાચું હાચું.
અરે લાભ લીધો, ફાયદો લીધો ને પછી ભૂલી જવાનો અને બૈરામ પડે પછી યાદ કરવાનો.
ભાઈ ભાઈ ભાઈ, વાહ બાબા વાહ.
અહીંયા ધૂણતા ધૂણતા એ ભાઈ ઊભા નથી રહેતા અને હવે એવું કહે છે કે તમે સંવિધાન વાંચો. અમને લાગી રહ્યું છે કે સંવિધાન અમારે નહીં, પરંતુ આ ધૂણે છે ને એમને વાંચવાની જરૂર છે.
જે કબીરના દુશ્મન હતા, બાબાના દુશ્મન હતા, તમારા દુશ્મન છે બ્રાહ્મણો.
ભાઈ ભાઈ,
જે સંવિધાન હળગાવા જઈ રહ્યા એને તમે મોજ કરો.
જય હો બાબા સાહેબ ભીમરાવ.
સંવિધાન વાંચો, સંવિધાન વાંચો.
અને અંતે એ ધૂણતા ધૂણતા એક એવી વાત કહી જાય છે કે જે સીધી બે હજાર ચોવીસને ચૂંટણીને સ્પર્શે છે. હવે એ ભાઈ એવું કહે છે કે સંવિધાન બચાવવું હોય, લોકતંત્ર બચાવવું હોય તો તમે ઈવીએમ હટાવો અને બેલેટ પેપર લાવો. જોઈ લ્યો, પછી આપણે આખો વિડીયો ફરીથી તમને બતાવો.
અને તમારા તમામ અધિકાર બચાવવા હોય, લોકતંત્ર તમારું બચાવવું હોય તો ઈવીએમ હટાવો, બેલેટ પેપર લાવો, લોકતંત્ર બચાવો, સંવિધાન બચાવો.
ભાઈ ભાઈ, જય હો.
ન કે તમારા પૂર્વજોનો ખબર હોય, ઇતિહાસ પૂછી લો શું હાલત હતી એ.
જોયો ને આખો વિડીયો, કેવી રીતે બાબા સાહેબ આંબેડકરના નામે આ વ્યક્તિ ધૂણી અને ધતિંગ કરી રહ્યો છે. શરમ આવી જોઈએ આવા વ્યક્તિને કે જે બાબા સાહેબ આંબેડકરના નામે આ પ્રકારે ધૂણી રહ્યા છે. મને લાગે છે કે તેમને જે વ્યક્તિ ધૂણે છે તેને ખબર નહીં હોય કે બાબા સાહેબ આંબેડકરના કાર્યો શું હતા. મને લાગે છે કે એમને બાબા સાહેબ આંબેડકરે પછાત વર્ગ અને શોષિત વર્ગ માટે કરેલા કામોની તેમને જ્ઞાન નહીં હોય, એટલા માટે કદાચ એ વ્યક્તિ આવું ધતિંગ કરી રહ્યો છે. અન્યથા જો એ વ્યક્તિને જ્ઞાન હોત તો આ પ્રકારે ધૂણી અને ધતિંગ ન કરત. ખેર, Satyarth Manthan સત્ય અને તથ્ય સાથે સમાચારો બતાવતું રહેશે અને આ પ્રકારના મુદ્દા ઉઠાવતું રહેશે. આપની પાસેથી એટલી જ આશા રાખું છું કે કમસે કમ આ વિડીયોને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડજો. આવતીકાલે જ્યારે ચૌદમી એપ્રિલ છે અને બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિની ઉજવણી કરવા જઈ રહ્યો છે આખો દેશ, તે પૂર્વે આ વિડીયો બનાવવો પડે એનાથી મોટું દુઃખ કદાચ કોઈ ના હોઈ શકે. આશા રાખીએ કે આ વિડીયો બાદ પ્રશાસન એ જાગશે અને ક્યાંનો આ વિડીયો છે તેની તપાસ કરશે અને વ્યક્તિ જે ધૂણી રહ્યો છે તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરશે. ફરીથી એટલી જ વાત કહું છું કે આ પ્રકારની અંધશ્રદ્ધાથી દૂર રહેજો.
અને સમાજમાં જે પ્રકારે સમાનતાની વાત છે તેને આપણે લોકો પ્રસ્થાપિત કરવાનો એક પ્રયત્ન કરીએ. ફરીથી મળીશું આવી જ કોઈ વાત સાથે, આવા જ કોઈ વિડીયો સાથે. ત્યાં સુધી મને રજા આપો. નમસ્કાર. Satyarth મંથનની યુટ્યુબ ચેનલ subscribe કરવાનું અને બેલ આઇકોન પ્રેસ કરવાનું, સાથે જ સત્યાર્થ મંથનનું ફેસબુક પેજ like અને ફોલો કરવાનું અને ઇન્સ્ટાગ્રામ પેજ સાથે જોડાવાનું પણ આપ ચૂકશો નહીં. અત્યારે બસ આટલું જ. મને આપશો રજા. આપ જોડાયેલા રહો Satyarth Manthan સાથે. નમસ્કાર.